અન્ના હેડ, અન્ના હેડ, અન્ના હેડ હેડ હેડ, અન્ના હેડ અંબાજી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે આ ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો કમેન્ટની અંદર જય અંબેમાં જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે અંબાજી ચાલીને જઈ રહ્યા છે, ભાઈ ભક્તો એટલા ચાલીને જઈ રહ્યા છે કે વાત જ ના પૂછો દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે. આ અંબાજીની ક્લિપ છે દોસ્તો. તો દોસ્તો, અંબાજી મંદિરે એમ કહેવાય છે કે પોલીસ સાહેબને પણ બોલાવવામાં આવ્યા છે, કારણ કે કંઈ પણ હોબાળો થાય નહીં દોસ્તો. તમને ખબર જ હશે કે જ્યાં એટલું બધું પબ્લિક હોય છે કે વાત જ ના પૂછો દોસ્તો, ન બનવાની ઘટના પણ બનતી હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં ડીજેમાં પોલીસ બહેનો નાસી રહ્યા છે દોસ્તો. એમ કહેવાય છે કે ભાઈ ભક્તોને ઉમંગ ચડાવી રહ્યા છે દોસ્તો. તો હાલ આ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે તો દોસ્તો, દેશ વિદેશથી પગપાળા ચાલીને જતા હોય છે. ઘણા લોકો ઉઘાડા પગે પણ માનતા હોય છે, એ માનતા પણ પૂરી કરવા જતા હોય છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. એમાં પોલીસ બહેનો ડાન્સ કરી રહી છે દોસ્તો. તો તમે જોઈ શકો છો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અત્યારે લોકો પણ ચાલીને જઈ રહ્યા છે, પણ સાથે સાથે કૂતરાઓ પણ જઈ રહ્યા છે અને બકરાઓ પણ જઈ રહ્યા છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યો છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અંબે માને માનતા હોય તો જય અંબેમાં કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળીએ એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.